હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જીવા પીટર. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે ખેતરે આવી જઈએ, ખેતરેથી જ વ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે પેલું પાણી ચાલુ છે અને બે ચાર દિવસથી વ્લોગ નતા આવતો, તો એરંડાને એવું બધું હેડતા હતા, તો એરંડાને એવું આ ભેગું કરી રાખ્યું છે અને કમ્પ્લીટ બે દિવસની અંદર આપણે હવે કાઢી નાખવાનું. ઘઉં કાઢી લેતા અને ચણા કાઢી લીધા અને આ બધું કટાઈ ગયું. અને હવે આપણે ખેતરમાં આવી જા. ખેતરે જો આપણે પહેલાં તો આ થોડાક એરંડામાં કરવાના છે અને અહીંયા પાણી ચાલુ છે. અને જો હા ભાઈ પણ આપણે અહીંયા રમવા આવી જાય અને આપણને એક મસ્ત મજાના બચ્ચા મળી જાય. તો તમને હાલો બચ્ચા અહીંયા પાણી વારવા આવ્યા ને અહીંયાથી બચ્ચા મળ્યા છે, તો તમને બચ્ચા બતાવું કેવા મસ્ત મજાના ક્યુટ ક્યુટ બચ્ચા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખજો. તો આપણા એરંડા હવે કંઈક આવા થઈ જાય ને હવે લાસ્ટમાં એક વખત છેલ્લું પાણી પીવડાવવાનું, તો પાણી અત્યારે ચાલુ છે અને આપણે આવી જાય એરંડાની અંદર પાણી વારવા. તો આજે છે ને આપણે આખો દિવસ પાણી વારવાનું છે. જો અહીંયા પાણી ચાલુ છે. તો હેલો મિત્રો, તો આપણે જો એરંડાની અંદર પાણી ચાલુ કર્યું છે અને આપણે પાણી વારવા એરંડાની અંદર આવી ગયા. અને આપણને છે ને નાના નાના મસ્ત મજાના બે અહીંયા બચ્ચા મળ્યા. જો આવા બચ્ચા છે કંઈક મસ્ત મજાના છે, નાના નાના એકદમ. જો કેટલા ક્યુટ છે બચ્ચા, મસ્ત છે એકદમ. હાવ હું અહીંયા પાણી વારવા માટે આવ્યો ને, જો અહીંયા હે, જો આ જાય છે, અહીંયા જો જોઈ જાય. બે બચ્ચા છે, એક આ રહ્યો, ત્રણ બચ્ચા છે. જો ત્રણ બચ્ચા મળ્યા હતા મને. જો મસ્ત મજાના નાના નાના હે. અને એરંડાની અંદર હું આવ્યો ને એટલે જો અહીંયા જ પડતો એટલે મને છે ને મળી ગયો. એક એક આ રહ્યું અને બીજું છે ને આટલામાં જતો. જો આ રહ્યું, આ જો ત્રણ હતા આટલામાં જ હતા. આટલામાં એ ખાડો હતો ને ખાડાની અંદર હતા. જો મસ્ત છે, એટલે આપણે પાણી વારવા આવ્યા છે. જો એક આ બાજુ જાય છે અને એક અહીંયા છે. જો તો એરંડાની અંદર આપણે પાણી વારવા માટે આવ્યા ને એટલે મસ્ત નાના નાના એકદમ ક્યુટ ક્યુટ છે. જો આટલું મસ્ત મસ્ત બચ્ચું છે નાનું એકદમ. જો અને અવાજ કેવો કરે છે, મસ્ત મજાના છે. ત્રણ ચાર હતા પણ મને હે ને બે જ મળ્યા હતા અને પછી એક જોવા મળ્યું બીજું. અને હજુ કેટલા હશે ખબર નહીં. અમે એક વખત પહેલાં જીરું કરેલું હતું ને ત્યારે આવા બચ્ચા અમને મળ્યા હતા, કેટલા બધા હતા.
તો મિત્રો થોડીક વાર માટે લાઇટ જઈ છે ને એટલે આપણે ત્યાં સુધી રચકો વાટી છે. જો સામે પોટલો પડ્યો રચકાનો, રચકો વાટી લઈ, એક પોટલો પેલો વાટી લીધો ને એક એક ભારી હવે વાટવાની છે. અને બીજો તો ખૂટશે તો હાંજનો વાટી લેશું, પણ અત્યારે આપણે એરંડામાં પાણી વારતા લાઇટ જઈએ એટલે આપણે રચકો વાટવા માટે ઘરે આવી જાય. અને ઘરે આવી એક એક ભારી વાટી છે, પણ આપણે છે ને ઉપાડીને ઘરે લઈ જવાની, એકથી ઉપડી નહીં, એટલે આપણે થોડીક વાર માટે અહીંયા કાને હિંચકા ઉપર આરામ કરી લે. બે ભારી વાટ લીધો, એક ભારી તો અહીંયા મૂકી દીધી જો વાટીને, અને એક ભારી રચકાની અંદર પડી. અને આ લોકોને કેવી મજા છે મારા બેટાને, એ લીમડાનો મસ્ત મજાનો, હવે તો લીમડાનો એટલો મસ્ત સાયડો થયો છે ને કે કંઈક મજા જ સારી આવી જાય. અને લીમડાની અંદર મસ્ત મજાના મોર આવી જાય. તો અમે હે ને પીવાના ચાલુ કરી દીધા છે. સાંજે મોરને પલાળી દેવાના અને સવારમાં પી જવાનું, એટલે તાવ ના આવે. જો આ લોકોને કેટલી બધી મજા મસ્ત મજાની કે ખાઈ પીને કાંઈ ટેન્શન જ નહીં, આરામથી બેસવાનું. સાયડો એવો મસ્ત મજાનો હવે ઘનઘોર લીમડો થઈ ગયો હોય. એક મહિના પહેલાં જે બધા પાંદડા હતા ને એટલા પાંદડા ખરતા ને કે આપણને એમ થાય કે લીમડા જ ના વવાય, પણ હવે છે ને અત્યારે એવી મજા આવી જાય કે લીમડા વવાય. અને હજી લીમડાની અંદર અહીંયા જો એક નાનકડું અમારે છે ને મધ આવી ગયું. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં, આવું એકદમ નાનકડું છે મધ. જો અહીંયા બેઠું છે, થોડી જ એમથી માખ્યું છે પણ અહીંયા. અને નીચે આપણે બાંધી આ બધાને, તો આપણી કાબર હવે કંઈક સારી થઈ ગઈ છે એવી થોડીક મસ્તમાં. અને આ બધા તો આરામ કરે છે એકદમ મસ્ત. જો આપણે લાખે આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે ને આવું બધું અમારા કામકાજ ચાલુ છે. વળી બીજો બીજી વખત ઈટું નખાઈ દીધી છે, રસોડું બનાવવાનું છે એટલે. અને રેતને એવું તો આપણે પડ્યું હતું. આપણે વંડાનું કામકાજ હજુ થોડુંક અધૂરું પડ્યું છે, એ બધું છે. અહીંયા અહીંયા ઓસરીની અંદર પણ રોડ છે ને પથરી દીધા છે, કેમ કે આપણે પ્લાસ્ટર કરવાનું ને આ બાજુ રસોડું સણવાનું છે, આ બાજુ સામે છે ને રસોડું રસોડાનો પાઇપ કરી દીધો અને અહીંયા આ મસ્ત કરી દીધું. તો કંઈક આવું વ્યૂ છે આપણા ઘરનું. સવાર સવારમાં ઉનાળાની ગરમી હવે બહુ પડે એટલે આ બધા લોકો તો બહુ મજા કરે અને આપણે કામ કરવાનું. તો કંઈ.